અટલ કલામ ભવન, ગુજરાત યુનિવર્સિટી, અમદાવાદ ખાતે દિગ્વિજય દિવસ નિમિત્તે “Student for One Nation One Election” કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાતભરમાંથી આવેલ યુવા વિદ્યાર્થી નેતાઓને સંબોધતા રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું કે વન નેશન વન ઇલેક્શન અભિયાનને જન જન સુધી પહોંચાડવાનું કાર્ય દરેક યુવા કરે. દેશમાં વિધાનસભા અને લોકસભાની ચૂંટણી એક સાથે ન થવાના કારણે 80 દિવસ આચાર સંહિતાનો અમલ રહે તેનાથી સરકારી નિર્ણયો પર રોક લાગે અને વિકાસ કાર્યોમાં વિલંબ થાય છે. ચૂંટણી પ્રક્રિયા દરમિયાન સેના, અર્ધસૈનિક દળ, પોલીસ તંત્ર, પ્રાથમિક શાળાના શિક્ષકો, સરકારના કર્મચારીઓનો સમય વેડફાય છે અને તેમની રોજિંદી પ્રવૃત્તિઓ કરી શકતા નથી. એક સાથે ચૂંટણી થાય તો ખર્ચમાં બચત થાય અને તે નાણાં વિકાસના કાર્યોમાં ઉપયોગ કરી શકાય. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દેશહિતમાં વન નેશન વન ઇલેક્શન માટે કટિબદ્ધ છે અને તેની સામે દેશહિતના કોઈપણ નિર્ણયનો વિરોધ કરવાની ફેશન વિપક્ષ દ્વારા બનાવી દેવામાં આવી છે. દરેક યુવા અભિયાનની સમગ્ર બાબતને 50-50 યુવાનો સુધી લઈ જઈને આ અભિયાનને જન આંદોલનમાં પરિવર્તિત કરવાની હાકલ કરી હતી. આ પ્રસંગે સંબોધતા યુવા નેતા શ્રી પ્રશાંતભાઈ કોરાટે છાત્ર શક્તિ રાષ્ટ્ર શક્તિના નારા સાથે સૌ યુવા વિદ્યાર્થી નેતાઓનું સ્વાગત કર્યું હતું. શ્રી કોરાટે જણાવ્યું કે આઝાદી પછી સરદાર પટેલ સાહેબે જે રીતે ભારતને એક સૂત્રમાં પોરવ્યું, તેવી જ રીતે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી ભારતને શ્રેષ્ઠ ભારત બનાવવા પોતાનું જીવન ખપાવી રહ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી ભારતના ટ્રાન્સફોર્મર છે. આગામી કાર્યક્રમની માહિતી આપતા જણાવ્યું કે 17મી સપ્ટેમ્બરના રોજ વડાપ્રધાનશ્રીના 75મા જન્મદિવસ નિમિત્તે નમો યુવા રન અંતર્ગત સમગ્ર રાજ્યમાં 10 સ્થળોએ મેરેથોનનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. તેમાં તમામ યુવા શક્તિને જોડાવા આમંત્રણ પાઠવ્યું હતું. આજના આ પ્રસંગે વન નેશન વન ઇલેક્શનના પ્રદેશ કન્વીનર શ્રી ડોક્ટર અનિલ પટેલે સમગ્ર રાજ્યમાંથી પધારેલ યુવા નેતાઓને આવકાર્યા હતા અને જણાવ્યું હતું કે સમગ્ર રાજ્યમાં 182 વિધાનસભામાં પ્રબુદ્ધ નાગરિક સંમેલન થકી 60,000થી વધુ લોકોએ વન નેશન વન ઇલેક્શનની બાબતને ધ્યાન પર લીધી છે અને સકારાત્મક બાબતો પર એકમત થઈ રહ્યા છે. જિલ્લા, તાલુકા સ્તરે અભિયાન વિસ્તરણ પામી રહ્યું છે. સમાજના વિવિધ વર્ગમાં નાગરિકો આ અભિયાનમાં જોડાઈ રહ્યા છે. દેશના યુવાઓનું સમર્પણ, સાહસ, શૌર્ય અને સામર્થ્ય જ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના 2047 સુધી વિકસિત ભારતના સંકલ્પને પરિબળ પૂરું પાડે છે. દેશની રાજનીતિનો આધાર યુવાઓ છે. દેશની રાજનીતિ બદલવાની તાકાત યુવાઓમાં રહેલી છે. સૌ યુવા નેતાઓ પોતાના વિસ્તારમાં વન નેશન વન ઇલેક્શન અભિયાનમાં વધુમાં વધુ લોકોને જોડે તેવી અપીલ કરી હતી.
ઉત્તર પ્રદેશના સાંસદ શ્રી સુરેન્દ્રસિંહ નાગરે સૌને સંબોધતા જણાવ્યું હતું કે ભાજપ પાસે અત્યારે લોકસભા અને રાજ્યસભા બંને ગૃહમાં વન નેશન વન ઇલેક્શનનું બિલ પાસ કરાવવા માટેનું પૂરતું સંખ્યાબળ છે, પરંતુ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી વન નેશન વન ઇલેક્શન અભિયાનને જન આંદોલન બનાવી તે રાષ્ટ્ર માટે કેટલું જરૂરી છે તે બાબત સમાજના તમામ વર્ગો અને દેશના તમામ નાગરિકો સુધી લઈ જવા માંગે છે. વિપક્ષ આ બાબતે જે ભ્રાંતિઓ પ્રજા વચ્ચે ફેલાવી રહ્યા છે તેનો જવાબ દેશના યુવાઓ તેમને આપશે, દેશનો દરેક નાગરિક તેમને આપશે. સને 1967થી તાત્કાલિક વડાપ્રધાન શ્રી ઇન્દિરા ગાંધીજીએ કલમ 356નો દુરુપયોગ કરીને રાજ્યોની ચૂંટેલી સરકારોને ઉથલાવી પાડવાનું કામ કર્યું હતું. તેના કારણે એક સાથે ચૂંટણીની પ્રથા ખોરવાઈ ગઈ હતી. સન 1984માં ચૂંટણી પંચે પણ ભલામણ કરી હતી અને ભાજપના સંકલ્પપત્રમાં પણ ઘણા સમયથી એક સાથે ચૂંટણી યોજવા માટેની બાબતને સમાવવામાં આવી રહી છે. સન 2023માં પૂર્વ રાષ્ટ્રપતિ શ્રી રામનાથ કોવિંદજીના અધ્યક્ષસ્થાને બનાવેલી કમિટીએ પોતાનો રિપોર્ટ રજૂ કરીને એક સાથે ચૂંટણી યોજવાના કારણો રજૂ કર્યા હતા. એક સાથે ચૂંટણી યોજવાથી ચૂંટણીલક્ષી ખર્ચમાં ઘટાડો, શિક્ષકો વિદ્યાર્થીઓ પર પૂરું ધ્યાન આપી શકશે, પર્યાવરણની જાળવણી થશે, ચૂંટણી ખર્ચના અપવ્યયના સામે શિક્ષાનું બજેટ 33% અથવા તો આરોગ્યનું બજેટ 50% સુધી વધારી શકાશે. એક મતદાતા સૂચિના અને સાથે વધુ મતદાનથી લોકતંત્ર મજબૂત બનશે તેમ જણાવાયું હતું. દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે સૌ યુવાઓ આગળ આવીને એક દેશ એક ચુનાવનો સંકલ્પ લેવો જોઈએ તેવી અપીલ કરી હતી. છાત્ર સંગઠનો દ્વારા નાના નાના કાર્યક્રમો દ્વારા સમાજ વર્ગમાં વન નેશન વન ઇલેક્શન અભિયાનને જન જન સુધી પહોંચાડવા હાકલ કરી હતી.